તો તમારા બધાનું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Krish Joshi vlog YouTube channel સ્વાગત છે. અને આજે હું જવાનો છું વાળીનાથ અને ઊંઝા, અને હજુ સુધી નાવા ધોવાનું બાકી છે તો નાવા ધોવાનું કરી લઈશ અને આપણે સીધો વ્લોગ ચાલુ કરીશું વાળીનાથથી. અને અત્યારે હાલ તો આજે છે નવરાત્રિનો પ્રથમ દિવસ, એટલે આજથી નવરાત્રિ શરૂ થઈ ચૂકી છે. એટલે અને હું ઊંઝા દર્શન કરીશ આજે અને વાળીનાથ પર દર્શન કરવાનું છું. તો વ્લોગ પૂરો જોજો તો વધારે મજા આવશે અને આ વ્લોગને સ્કીપ ના કરતા. તો શરૂ કરીએ હવે આજનો આ વ્લોગ. તો અત્યારે હાલ તો હું અહીંયા વાળીનાથ પહોંચી ચૂક્યો છું અને અત્યારે વાળીનાથનું નવું મંદિર બની ગયું છે, એટલે વાળીનાથના નવા મંદિરમાં અંદર જઈને દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. જ્યારે આપણે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો હતો ત્યારે તો સરખી રીતે દર્શન નહોતા થઈ શક્યા એ રીતના મંદિરની અંદર, તો આ વખતે કરીશું કમ્પ્લીટ સરખી રીતે દર્શન અને તમને પણ કરાવીશ. અને વિડીયોને પૂરો જોજો તો વધારે મજા આવશે. તો હવે જઈએ સીધા મંદિરે અને મંદિર બહારથી કેવું દેખાય છે, એકદમ મસ્ત મંદિર બનાવ્યું છે, બતાવું છું તમને. અંદર એન્ટર થઈએ છીએ એટલે કે આ બાજુ દક્ષિણમાં હનુમાનજીનું મંદિર બનાવેલું છે, તો હનુમાનજીના દર્શન તો કરી લીધા છે. અને આ બાજુ આ બાજુ ગણપતિ દાદાનું મંદિર બનાવ્યું છે, ત્યાં પણ દર્શન કરાવી લઉં તમને અને પછી જઈએ સીધા મંદિરમાં આપણે. તો હવે જઈ રહ્યો છું મંદિરની અંદર, મુખ્ય મંદિરમાં જઈ રહ્યો છું. તો મુખ્ય મંદિરમાં આવી ચૂક્યો છું. પહેલાં કરી લઈએ ભગવાનના દર્શન અને પછી અહીંયા મંદિર તમને બતાવું છું હું.
તો અહીંયા વાત કરવામાં આવે જો આ મંદિરની, તો તમે મારી પાછળ જોઈ શકતા હશો આ બધી શિલાલેખો એકદમ નાની ઝીણવટપૂર્ણ કોતરણી કરેલી છે અને દરેક સ્તંભ એ મંદિરનું દરેક સ્તંભ છે એ અલગ અલગ સૂચવે છે મંદિર વિશે, મંદિરની મંદિરના વિશે અલગ અલગ સૂચવતું હોય છે. આ દરેક અલગ અલગ સ્તંભ છે જે, અને એ સ્તંભની અંદર એકદમ ઝીણી ઝીણી કોતરણી એ આ મંદિરની વિશેષતા બતાવે છે. તો તમે જોઈ શકતા હશો, તમને બતાવું છું. તો અહીંયા શિવજીને બતાવેલા છે, મારા ખ્યાલથી તો શિવજી જ છે. તો દરેક સ્તંભની અંદર શિવજીને અલગ અલગ રીતે સ્તંભની અંદર તમને બતાવું છું અને અલગ અલગ રીતે ભગવાનના ભગવાનને બતાવ્યા છે સ્તંભની અંદર અને જે સૂચવે છે આ મંદિરની વિશેષતા. આમ તો હું એક વાર નહીં પણ અનેક વખતે આવ્યો છું વાળીનાથ મંદિરે અને આ આ નવા મંદિરમાં હું પહેલી વખતે આવ્યો છું. તો તમને એકદમ ડિટેલપૂર્વક હું બતાવીશ, ઝીણું ઝીણું જે કોતરણી છે મંદિરની ડિટેલપૂર્વક હું તમને બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકતા તો અને એકદમ ઝીણવટપૂર્વક કોતરણી કરેલી છે અને મંદિર મંદિરની હાઈટ એટલી ઊંચી છે કે અહીંયાથી તમે આખું વાળીનાથનું જે જગ્યા છે તમે આરામથી જોઈ શકો છો. અને જૂનું મંદિરે પણ જૂના મંદિરે પણ જઈને જે મેઇન મંદિર છે ત્યાં પણ જઈને આપણે દર્શન કરીશું. તો હવે જ તો અહીંયાથી તમને બતાવી દઉં કે કેવી રીતનો વ્યૂ આવે છે મંદિરમાંથી વાળીનાથનો. તો હવે જઈશું સીધો વાળીનાથમાં જે જૂનું મંદિર છે ત્યાં જઈશ અને ત્યાં પણ આપણે પગે લાગી લઈએ અને પછી જો આપણે શક્ય હશે તો સંત અહીંયા હશે તો આપણે તેમને પણ મળીશું. તો પહેલાં જૂના મંદિરે જઈને દર્શન કરી લઈએ. તો અહીંયા હું પહેલાં બૂટ પહેરી લઉં.
હવે આપણે જૂના મંદિરે જઈને ભગવાનના કરી લઈએ દર્શન. અને આ જે વાળીનાથ મંદિર છે જે શિવજીનું મંદિર છે, અને ભગવાનના કરી લઈએ દર્શન ત્યાં જઈને. અને વિડીયો પૂરો જોવો, સ્કીપ ના કરો, મજા આવશે. અને અહીંયા વાળીનાથ દર્શન થઈ જાય એટલે પછી જવાનું છે આપણે ઊંઝા. તો ઊંઝા પણ દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. મિત્રો, આ જે ધૂણી છે તે ઘણા ટાઈમથી ચાલુ છે અહીંયા અને ઘણા વર્ષોથી આ ધૂણી અહીંયા પ્રગટે છે અને આ ધૂણીનું ઘણું બધું મહત્ત્વ રહેલું છે. અને હું તો ઘણા ટાઈમથી આવું છું એટલે મને તો ખબર જ છે, પણ હું મેં હજુ સુધી આ ધૂણી વિશે નહોતું શેર કર્યું, તો આજે કરું છું. તો જો તમે વાળીનાથ આવો છો તો આ ધૂણીનો ભસ્મ કરવો જોઈએ અને આપણા જે પીએમ છે એ પણ ભસ્મ કરે જ છે આ ધૂણીનું, જ્યારે પણ આવે છે ત્યારે. તો મિત્રો, તમે હમણાં જે સંત જોયા જે છે બળદેવગીરી બાપુ, અને તેમને તે એટલા પ્રભાવશાળી વ્યક્તિ છે, જબરદસ્ત. જેમ જે આ મંદિરના પહેલાં, અત્યારે હાલ તો જયરામગીરી બાપુ છે ગાદીપતિ, તેમના પહેલાં હતા બળદેવગીરી બાપુ જે ગાદીપતિ, જે હમણાં તમે જે ફોટામાં જોયા છે તે હતા. અને તેમના દર્શન કરવાથી જ આમ કહેવાય છે ને કે ભક્તોના દુઃખો દૂર થઈ જતા હોય છે. તો અને હવે જવું છે આપણે ઊંઝા, અને ઊંઝા જઈને પણ દર્શન કરવાના છે, એટલે કે વિડીયોને કરી દેતા અને સ્કીપ નહીં તમે, અને વિડીયો જોવો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે જઈએ આપણે ઊંઝા. તો અત્યારે હાલ અહીંયા ઊંઝા મંદિરે પહોંચી ચૂક્યો છું હું, અને પહેલાં તો સૌપ્રથમ આપણે જઈને કરી લઈએ દર્શન. તો હવે કરી લઈએ માતાજીના દર્શન.
તો અત્યારે હાલ તો દર્શન કરી લીધા છે અને હવે ઊંઝાથી તો નીકળી ચૂક્યા હતા અને અત્યારે હાલ આવી ચૂક્યો છું એઠોરમાં. એઠોરના ગણપતિનું ખૂબ વિશેષતાપૂર્વકના છે અને એઠોરના ગણપતિના પણ દર્શન કરી લઈએ એટલે એઠોર આવેલો છું. દર વખતે આપણે એઠોર તો આવતા જ હોઈએ છીએ અને કાલે છે એઠોરની અંદર મેળો, એટલે આજે શણગારી રહ્યા છે આ લોકો મંદિરને. તો મિત્રો, અત્યારે હાલ તો હું ઘરે આવી ચૂક્યો છું અને અત્યારે હાલ વાગી રહ્યા છે બપોરના સાડા બે જેવું થઈ ગયું છે, એટલે કે અઢી વાગી ચૂક્યા છે અને અત્યારે હાલ તો દર્શન કરીને આવી ચૂક્યો છું. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. અને આજે તો બહુ થાકી ચૂક્યા છીએ, પણ અત્યારે હાલ સાંજે જવાનું છે પાછું એક સ્પોન્સર વિડીયો માટે, તેની એક મિટિંગ છે તો ત્યાં જવાનું છે અને ત્યારબાદ પછી જોઈએ, એટલે આ વ્લોગને કરવો પડશે હવે એન્ડ. અને અત્યારે હાલ જો જોઈ રહ્યો છું ટીવી. તો તમને બધાને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. અને ભાઈ, હવે આવવાનું છે વેકેશન, એટલે ડેલી વ્લોગિંગ શરૂ કરીશું, તો તેને જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. સપોર્ટ કરો અને શેર કરજો વધુમાં વધુથી આ વિડીયોને. તો મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. Thanks for watching to bye guys.